તમારી પાસે થેલીમાં આઠ સિક્કાઓ છે, તેમાંના ત્રણ અસમતોલ છે, બાકીના સમતોલ છે, એટલે કે બાકીના પાંચ સિક્કાઓ સમતોલ છે. ત્રણ અસમતોલ સિક્કાને જ્યારે ઉછાળવામાં આવે ત્યારે છાપ આવવાની શક્યતા સાઠ ટકા છે. હવે જ્યારે તેઓ સમતોલ સિક્કો કહે ત્યારે તેનો અર્થ એ થાય કે છાપ અથવા કાટ મળવાની સંભાવના પચાસ ટકા છે. તમે થેલીમાંથી યાદચ્છિક રીતે જ એક સિક્કો પસંદ કરો છો અને તેને બે વખત ઉછાળો છો. બે છાપ મળવાની સંભાવના ટકાવારીમાં શું થાય? અહીં આ એક રસપ્રદ પ્રશ્ન છે. આપણી પાસે એક થેલી છે અને તેમાં ત્રણ સિક્કાઓ અસમતોલ છે, બાકીના પાંચ સમતોલ સિક્કા છે. હું સમતોલ સિક્કાઓને સફેદ રંગ વડે દર્શાવીશ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. આ સમતોલ સિક્કાઓ છે. બાકીના ત્રણ સિક્કા અસમતોલ છે. આ ત્રણ સિક્કા અને અહીં આ મારી થેલી છે. થેલીમાં આઠ સિક્કાઓ છે. હવે જો હું થેલીમાં અંદર હાથ નાખું, મને સફેદ સિક્કો મળે તો તે સફેદ સિક્કાને ઉછાળતા છાપ મળવાની સંભાવના પચાસ ટકા થાય. આ સફેદ સિક્કા સાથે બે છાપ એક જ હરોળમાં મળવાની સંભાવના પચાસ ટકા ગુણ્યા પચાસ ટકા થાય. પરંતુ મને સફેદ સિક્કો મળશે જ એવું હું જાણતી નથી. મને આ નારંગી સિક્કો પણ મળી શકે. નારંગી સિક્કાને ઉછાળવામાં આવે ત્યારે છાપ મળવાની સંભાવના સાઠ ટકા છે. તેથી જો આપણે નારંગી સિક્કાની વાત કરીએ તો એક જ હરોળમાં બે છાપ મળવાની સંભાવના સાઠ ટકા ગુણ્યા સાઠ ટકા થાય. તો હવે આપણે સફેદ કે નારંગીમાંથી કયો સિક્કો પસંદ કરીએ છીએ તે જાણતા નથી. તો આ પ્રશ્નની ગણતરી કઈ રીતે કરી શકાય? તો તેના માટે હું અહીં એક સંભાવના વૃક્ષ દોરીશ, જે કંઈક આ પ્રમાણે આવશે. હું સમતોલ સિક્કો પસંદ કરું તેની કેટલીક સંભાવના છે અને હું અસમતોલ સિક્કો પસંદ કરું તેની પણ કેટલીક સંભાવના છે. હવે હું સમતોલ સિક્કો પસંદ કરું તેની સંભાવના શું છે? અહીં આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ સમતોલ સિક્કા છે. માટે સમતોલ સિક્કો પસંદ કરું તેની સંભાવના પાંચના છેદમાં આઠ થાય. તેવી જ રીતે આપણી પાસે આ આઠ સિક્કાઓમાંથી ત્રણ સિક્કાઓ અસમતોલ છે. તેથી અસમતોલ સિક્કાને પસંદ કરું તેની સંભાવના ત્રણના છેદમાં આઠ થાય. જો હું તમને ફક્ત એમ જો હું તમને ફક્ત એમ પૂછું કે સમતોલ સિક્કો મળવાની સંભાવના શું છે, તો તમે પાંચના છેદમાં આઠ કહેશો. જો હું તમને એમ પૂછું કે અસમતોલ સિક્કો મળવાની સંભાવના શું છે, તો તમે ત્રણના છેદમાં આઠ કહેશો. ત્યારબાદ તમે તેને દશાંશમાં કે ટકાવારીમાં ફેરવી શકો. હવે આપણે સમતોલ સિક્કો પસંદ કરીએ છીએ એવું આપ્યું છે, તો એક જ હરોળમાં બે છાપ મળવાની સંભાવના કેટલી થાય? હવે આ પ્રકારની સંભાવનાને કઈ રીતે લખવામાં આવે છે તે જોઈએ.
હું તેને આ પ્રમાણે લખીશ. આપણી પાસે સમતોલ સિક્કો છે એવું આપણને આપેલું છે, તો એક જ હરોળમાં બે છાપ મળવાની સંભાવના શું થાય? તમે જાણો છો કે જો તે સિક્કો સમતોલ હોય તો છાપ મળવાની સંભાવના પચાસ ટકા થાય, પરંતુ એક જ હરોળમાં બે છાપ મળવાની સંભાવના શું થાય? અહીં આના બરાબર પચાસ ટકા ગુણ્યા પચાસ ટકા થાય, જેના બરાબર પચીસ ટકા થશે. તો હવે તમે સમતોલ સિક્કો પસંદ કરો અને એક જ હરોળમાં બે છાપ મળે તેની સંભાવના શું થાય? તમારી પાસે સમતોલ સિક્કો છે એવું આપ્યું છે, તો તેની સાથે એક હરોળમાં બે છાપ મળવાની સંભાવના પચીસ ટકા છે, પરંતુ તમે સમતોલ સિક્કાને પસંદ કરો છો અને તે સમતોલ સિક્કા સાથે એક જ હરોળમાં બે છાપ મેળવો છો તેની સંભાવના પાંચ અષ્ટમાંશ ગુણ્યા પચીસ ટકા થાય. માટે તે વૃક્ષની આ આખી શાખા આ આખી શાખા કંઈક આ પ્રમાણે કહે છે. સૌપ્રથમ સમતોલ સિક્કો પસંદ કરવાની અને ત્યારબાદ એક જ હરોળમાં બે છાપ મળવાની સંભાવના પાંચ અષ્ટમાંશ ગુણ્યા આ થશે. પાંચ અષ્ટમાંશ ગુણ્યા ઝીરો પોઈન્ટ પચીસ થાય. હું અહીં એક વાત સ્પષ્ટ કરવા માંગુ છું. તમારી પાસે સમતોલ સિક્કો છે તે તમે જાણો છો અને ત્યારબાદ એક હરોળમાં બે છાપ મળવાની સંભાવના પચીસ ટકા થાય, પરંતુ જો તમારે આ આખી ઘટનાઓની શ્રેણીની સંભાવના શોધવી હોય તો તમારે સમતોલ સિક્કો મળવાની સંભાવનાનો ગુણાકાર આની સાથે કરવો પડે. માટે અહીં આને આ પ્રમાણે લખી શકાય: સમતોલ સિક્કો મળવાની અને એક જ હરોળમાં બે છાપ મળવાની સંભાવના. હવે આપણે આ જ સમાન બાબત અસમતોલ સિક્કા સાથે પણ કરી શકીએ. આપણે તેને આ પ્રમાણે લખી શકીએ. સિક્કો અસમતોલ છે તે આપણને આપ્યું છે, તો તેની સાથે એક હરોળમાં બે છાપ મળવાની સંભાવના શું થાય? જો તમે કોઈક રીતે જાણી લો કે તમે પસંદ કરેલો સિક્કો અસમતોલ છે, તો તે અસમતોલ સિક્કા સાથે એક હરોળમાં બે છાપ મળવાની સંભાવના શું થાય? અસમતોલ સિક્કા સાથે એક છાપ મળવાની સંભાવના સાઠ ટકા છે, તો અહીં આના બરાબર ઝીરો પોઈન્ટ સાઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ સાઠ થશે, જેના બરાબર ઝીરો પોઈન્ટ છત્રીસ થાય, એટલે કે છત્રીસ ટકા. જો તમારી પાસે અસમતોલ સિક્કો છે એવું આપવામાં આવ્યું હોય તો એક જ હરોળમાં બે છાપ મળવાની સંભાવના છત્રીસ ટકા થાય. હવે જો તમે આ આખી ઘટનાની સંભાવના જાણવા માંગતા હોવ, અસમતોલ સિક્કો મળવાની સંભાવના અને પછી તે અસમતોલ સિક્કા સાથે એક હરોળમાં બે છાપ મળવાની સંભાવના, તો તમારે આ બંનેનો ગુણાકાર કરવો પડે. હું તેને આ પ્રમાણે લખીશ.
અસમતોલ સિક્કો મળવાની સંભાવના અને પછી તે અસમતોલ સિક્કા સાથે એક હરોળમાં બે છાપ મળવાની સંભાવના, આ બંનેનો ગુણાકાર થશે. તે ત્રણ અષ્ટમાંશ ગુણ્યા ઝીરો પોઈન્ટ છત્રીસ થાય. ત્રણ અષ્ટમાંશ ગુણ્યા ઝીરો પોઈન્ટ છત્રીસ. હવે આ બંનેની ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. પાંચ અષ્ટમાંશ ગુણ્યા ઝીરો પોઈન્ટ પચીસ કરીએ તો આપણને ઝીરો પોઈન્ટ પંદર છસો પચીસ મળે. આના બરાબર ઝીરો પોઈન્ટ પંદર છસો પચીસ. હવે તેવી જ રીતે બીજી ગણતરી કરીએ. ત્રણ અષ્ટમાંશ ગુણ્યા ઝીરો પોઈન્ટ છત્રીસ, તો તેના બરાબર ઝીરો પોઈન્ટ એકસો પાંત્રીસ મળે. અહીં આના બરાબર ઝીરો પોઈન્ટ એકસો પાંત્રીસ થાય. માટે જો કોઈ તમને પ્રશ્ન પૂછે કે સમતોલ સિક્કો પસંદ કરવાની અને પછી તેની સાથે એક હરોળમાં બે છાપ મળવાની સંભાવના શું થાય, તો તેનો જવાબ આ થશે. જો કોઈ તમને એવું પૂછે કે અસમતોલ સિક્કો પસંદ કરવાની અને તેની સાથે એક હરોળમાં બે છાપ મળવાની સંભાવના શું થાય, તો તેનો જવાબ આ સંખ્યા થશે. પરંતુ જો કોઈ તમને એવું પૂછે કે કોઈ પણ રીતે બે છાપ મળવાની સંભાવના શું થાય, તો તમે કઈ રીતે ગણશો? આપણને પ્રશ્નમાં પણ તે જ પૂછવામાં આવ્યું છે. બે છાપ મળવાની સંભાવના શું થાય, તો તમે અહીં આ રીતે મેળવી શકો અથવા આ રીતે મેળવી શકો. તમે સમતોલ સિક્કો પસંદ કરીને પણ મેળવી શકો અથવા અસમતોલ સિક્કો પસંદ કરીને પણ મેળવી શકો. અહીં આપણે કોઈ પણ રીતે કરી શકીએ, તેથી આપણે આ બંને સંભાવનાઓનો સરવાળો કરી શકીએ. આમાંની કોઈ પણ ઘટના આપણી શરતોને સંતોષે છે, તેથી આપણે આ બંને સંભાવનાઓનો સરવાળો કરી શકીએ. તો હવે તે કરીએ. ઝીરો પોઈન્ટ એકસો પાંત્રીસ વત્તા ઝીરો પોઈન્ટ પંદર છસો પચીસ કરીએ તો આપણને ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ એકસો પચીસ મળે. આમ ઝીરો પોઈન્ટ એકસો પાંત્રીસ વત્તા ઝીરો પોઈન્ટ પંદર છસો પચીસ કરીએ તો આપણને ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ એકસો પચીસ મળે. હવે જો તમે તેને ટકામાં ફેરવવા માંગતા હોવ તો તમે આનો ગુણાકાર સો સાથે કરી શકો અને પછી ટકાની નિશાની મૂકી શકો. માટે તેના બરાબર ઓગણત્રીસ પોઈન્ટ એકસો પચીસ ટકા થાય. જો તમે આ ટકાવારીને નજીકની સંખ્યામાં ફેરવવા માંગતા હોવ તો આના બરાબર લગભગ ઓગણત્રીસ પોઈન્ટ તેર ટકા થાય. આમ અહીં આ થવાની સંભાવના એક તૃતીયાંશ કરતાં થોડી ઓછી છે. તેનું કારણ આ પ્રમાણે છે. જો આ થેલીમાં બધા જ સમતોલ સિક્કા હોય તો આ બનવાની સંભાવના પચીસ ટકા થાય. આપણને આ જવાબ એટલા માટે મળે છે કારણ કે આપણી પાસે થેલીમાં કેટલાક અસમતોલ સિક્કાઓ પણ છે. અસમતોલ સિક્કા મળવાની સંભાવના ત્રણ અષ્ટમાંશ છે અને પછી તેની સાથે છાપ મળવાની સંભાવના સાઠ ટકા છે.